સુખપર ગામમાં થઈ રહેલા બાંધકામમાં દબાણના આક્ષેપો સાથે સામસામે ફરિયાદ નોંધાઈ. કચ્છ જિલ્લામાં આવેલ પટેલ ચોવીસીના સુખપર ગામમાં એક સમાજના બે પરિવારો વચ્ચે બાંધકામ મુદ્દે બોલાચાલી થઈ. ઉગ્ર બોલાચાલી બાદ સામસામે ફરિયાદ થતા સમગ્ર મામલો કોર્ટના દ્વારે ગયો છે.
મારું નામ પ્રેમિલાબેન મનજી ભુવા છે. અત્યારે આ લોકોનું બધું કામ ગેરકાયદેસર છે. ડ્રોઈંગથી બારે કામ કરેલું છે અને અંદર ગ્રાઉન્ડ જઈને ભંડાક્યું બનાવ્યું એ ડ્રોઈંગની અંદર બતાવેલું નથી ને આ હુડ ઉપર આખું બાંધકામ કરેલું છે. આ હુડનો ફોટો પાડી લેજો. આખું હુડ ઉપર પહેલા માળેથી કરીને ત્રીજા માળ સુધી એને બાંધકામ હુડ ઉપર કરેલું છે. એ બધું ગેરકાયદેસર કામ છે. પંચાયતે એને બાંધકામની મંજૂરી નથી લીધી ને આટલું બાંધકામ એને ઉપાડી લીધું એ. અને પંચાયતમાં અમે બે મહિના થયા કાગળ દઈ રહ્યા કે એના વિરુદ્ધ તમારા કાગળિયા એના કંઈ હોય તો તમે અમને રજૂઆત કરો, તો આજ દી સુધી પંચાયત અમને એનો કોઈ એક કાગળ નથી દીધો. ને બે મહિના થયા ને બે મહિના થયા એ લોકો માનુકાના પોલીસને પણ અહીંયા બોલાવ્યા હતા. પોલીસે એને કીધું કે તું વેચાણમાં કેટલું લીધું હોય, તારી વેચાણની જમીન કેટલી છે, તારી કાયદેસર તું વેચાણમાં તો લીધું હોઈશ ને. વેચે આ દસ ફૂટની વેચાણી પહેલેથી કોર્ટમાંથી રાખેલી છે બે વેચે. એમાં મેં એક પાંચ કાની જમીન નથી દબાવી, પૂરેપૂરી દસ ફૂટ મૂકીને મારો પાયો મેં દસ ફૂટમાંથી ઉપાડેલો છે. મને સો ચોરસ વાલ જમીન પાસ થયેલી છે, હું ખોટું નહીં બોલું. એમાંથી મને સો ચોરસ વાલ પાસ થયેલી, એમાંથી આ વેચણી રાખવાના કારણે મને અડધી જમીન મળી છે. અમે સમજૂતીપૂર્વક જમીન રાખી હતી, એમાંથી મને આ વેચણી રાખવી પડી સમજૂતીપૂર્વક, એટલે મને અડધી જમીન મળેલી છે. ને એ આ લોકો મારી જમીનને કોર્ટની અંદર ગેરકાયદેસર બતાવેલી અત્યારે, ને પોતે અત્યારે કોર્ટમાં જ્યો છે માણસ, છતાં આની અંદર આજે રવિવારનો મોકો જોઈને માલ ભરે છે. એને સાહેબ ચોખ્ખું કીધું એ કે તમે આ વેચણીની અંદર તમે કાંઈ કરી નહીં શકો, હમણાં માલ ભરી નહીં શકો, છતાં આજે એ માલ ભરેલો ને ભાઈ કોર્ટમાં જયેલો, પોતે જ જયેલો એ ને આ ગેરકાયદેસર માલ ભરેલો. તો અમે આગળ બધા સાહેબને વિનંતી કરી રહ્યા કે તમે પંચાયતની અંદરથી ન પતાવો, ડાયરેક્ટ સ્થાન ઉપર આવીને જોવો ને ગેરકાયદેસર મારું હોય કે એનું હોય મને કાંઈ વાંધો નથી, મને એક પાંચ કાની જમીન જોતી નથી. ગેરકાયદેસર જેનું કામ હોય એનું બંધ કરવામાં આવે ને બંધ ન કરે તો આ તનમાળ ઉપર જે છજા ઉપર બાંધકામ કરી જ હોય ને એને પંચાયતે બે મહિના થયા બાંધકામની મંજૂરી આપી અને બે મહિનામાં કોઈ આટલું બાંધકામ કરી જાય? તમે ક્યાંય ગામની અંદર જોયો એવો ઈરાદો કે બે મહિનાની અંદર બાંધકામ આટલું થઈ શકે એમ? ને છતાં તમને જો પંચાયતમાંથી જ પતાવીને જાશો તો મેળ નહીં પડે. તમે સ્થાનિક ઉપર આવીને જોવો કે એનું ગેરકાયદેસર છે કે એનું નથી. ને મારું જમીન મેં મારી હાથે મકાન નથી કર્યું, મને સરકારના માણસો મારી જમીન ઉપર આવ્યા હે, એને બાંધકામના ખૂતા ખોડી દીધા હે, એના ઉપર મેં બાંધકામ કરેલું. એને આજ મારું પચીસ ત્રીસ વર્ષનું જૂનું બાંધકામ હે, આજનું બાંધકામ નથી. કેને ન નડ્યું ને આને કેમ નડ્યું, શું કારણથી નડ્યું?
એ તમે તકવા તપાસવાની કરો તાત્કાલિક ને તાત્કાલિક તમે સ્થાનિક ઉપર આવો. પંચાયતમાંથી હાલ જ આશો તો નહીં હાલે. સભ્ય, ઉપસભ્ય બધા સરપ સભ્યની સરપંચ ને ઉપસરપંચ આની સાથે બધા જોડાયેલા છે. આ જમીન આવેલી છે, આ જમીન રહેણાંકની અંદર છે. એના કાગળિયાની અંદર રહેણાંક લખેલું છે ને રહેણાંકની અંદર કોમર્શિયલ કરવામાં આવ્યું છે. એનું કારણ શું હોય કે આ લોરા ગાલે મોટા મોટા સિમેન્ટના ને અમારું ઘર ભાંગી જાય. એ બાંધકામ કરતો હતો તો આખી દિવાલ મારી ખરાબ કરીએ, બધું કરીએ, છતાં એમ કે હું રિપેર ન કરી દઉં. તો અમે કામ તો બધાય કરી, પણ આપણે ને જેનું બગાડ્યું ને રિપેર કરી દેવું પડે. આગળ એ લોરા ગાલીને મારું ઘર ભાંગી નાખ્યું, છતાં એ મને એવી બોલી બોલે કે હું શું કરા કરી દઉં, લોરીવાળાને કે કરી ગયા તો લોરીવાળા ગાલે તો ઈ ને, હું નથી ગાલતી ને. ને આ મેન મેન વેચેણીની અંદર એને એક મીટર મકાન અંદર લીધેલું હોય. અમે એને કાંઈ નથી કહેતા. મને વેચેણીની અંદર એક પાંચ કાની જમીન નથી ખપતી. વેચેણીની અંદર એક મીટર એમાંથી એનો મેન પાયો માલિકીનો આવેરો, કઈ મેન પાયો માલિકીનો ઉપાડી જાય ને જો એ ન ઉપાડે ને હું બાંધકામ કરીશ તો હું આખો પાયો ઉપાડી મારા ખર્ચે ને હું તાળું મારીને લોક મારીને ઝાડ વાવી નાખીશ. મને જમીન નથી ગમતી, બસ.
આ અંગે વિસ્તૃત માહિતી આપતા પ્રેમિલાબેન મનજી ભુવાએ જણાવ્યું હતું કે તેમના ઘરની પાછળની બાજુએ જયંતિલાલ વિશ્રામ ભુડિયા દ્વારા બહુમાળી કોમર્શિયલ બાંધકામ થઈ રહ્યું છે. નિયમ મુજબ જે જગ્યા છોડવાની હોય તે પણ છોડવામાં આવી નથી. કોમર્શિયલ બાંધકામના કારણે ભવિષ્યમાં મોટા વાહનોની અવરજવર પણ વધશે. ગ્રામ પંચાયત દ્વારા બાંધકામ અટકાવવાની નોટિસ આપી હોવા છતાં પણ જયંતિલાલ ભુડિયા દ્વારા કામ હજુ પણ ચાલુ છે એવી રજૂઆત કરવામાં આવી હતી અને આ અંગે જયંતિભાઈનો સંપર્ક સાધતા તેમણે બોલવાનું ટાળ્યું હતું, તો ગ્રામ પંચાયતના ઉપસરપંચને નોટિસ આપ્યાનું જણાવી વિગત આપી હતી.
મારું નામ દેવસિંહ વિશ્વમ રાબડિયા, હું ઉપસરપંચ છું. અત્યારે સરપંચનો ચાર્જ છે મારી પાસે. મંજૂરી સાહેબ અમને આપો, અમને મંજૂરી આપવાની આવતી જ નથી. એકચ્યુઅલી પીડબ્લ્યુડી તાલુકા પંચાયતને મંજૂરી આપવાની આવેલી. સુખ ગ્રામ પંચાયત લગે કોઈ ટેકનિકલ વિભાગ છે નહીં, એટલે ટેકનિકલ ત્યાં છે, એટલે તાલુકા અને પીડબ્લ્યુડી મંજૂરી આપે છે. અમે તો પાણીના રૂપિયા ખાલી બાંધકામ કરે એટલે પાણીના રૂપિયા અમે વસૂલી છીએ, એના માટે અમે ખાલી સાયન્ટિફિક કરીને આપીએ છીએ. બાકી અમારો કોઈ અમારો રોલ નથી. અને વાંધો છે એ બેનો વાંધો છે, તો અમે કોર્ટમાં અત્યારે કેસ ચાલુ છે. અમને ટીડીઓ કાગળ મૂક્યો હતો કે આને તાત્કાલિક કામ બંધ કરાવો બે પાર્ટીને, તો અમે તાત્કાલિક બેને નોટિસ મૂકી અને બેને કામ બંધ કરાવ્યું હતું. પણ તે પછી એને અમારા ઉપરવટ જઈને કામ ચાલુ કર્યું, તો પછી એને કોર્ટમાં ગયા. કોર્ટમાં ગયા એટલે અમને સમજ બાજુ, એટલે અમને કોર્ટમાં હાજર થવું પડ્યું. અમે કોર્ટમાં હાજર થઈને અમે સ્થાનિકે માપણીની અમે રજૂઆત કરેલી છે. અમે માપણીમાં જે નિર્ણય આવશે અમે કરવા તૈયાર છીએ. ના, બે પક્ષને કામ બંધ કરવાનો અમે નોટિસ મૂકીએ.
ના રે ના, મારી સામે બોલ્યો ઈ.
અમે બે કામને બે પક્ષને કામ કરવાની નોટિસ મૂકી અને નોટિસ પંચાયતમાં હાજર છે, તલાટી સાઇન કરીને બેને મૂકી છે.
મારું નામ પ્રેમિલાબેન મનજી ભુવા છે, સુખપરમાં રહું છું. જો અમે પંચાયતની અંદર કમ્પ્લેન કરવા આવી છીએ, બે થી ત્રણ મહિના દોડી છીએ, પંચાયતને કહી છે કે એ લોકોના જો સાચા પુરાવા અને સાચા એને લગે કાગળિયા હોય તો હું કોર્ટની ફી, ઓલા એના કાગળિયાની ફી ભરવા તૈયાર હું. તમે એના કાગળિયા અમને રજૂ કરો. હું વકીલ થ્રુ કાગળિયા મૂક્યા બધા. આજે બે મહિના ત્યાં દોડું છું. પંચાયતની અંદર સરપંચ પણ નથી. સરપંચને રિસીવ કરવાનું આવે તો અંદર માણસો બેઠા હોય એ રિસીવ કરી આપે છે ને તલાટી કરી આપે છે કે ઉપસરપંચ કરી આપે છે. તો આ સરપંચ ન હોવાનું કારણ શું છે એ મને નથી ખબર. ને બીજું, એ લોકો ગેરકાયદેસર કામ બેને બંધ કરાવ્યો હતો. એક મહિનો પહેલાં બંધ કામ કરાવ્યું હતું એને, તો એને કામ બંધ નહોતું કર્યું. અમારા લગે તાલુકા વિકાસ અધિકારીનું લેટર આવ્યું હતું, કલેક્ટરનું લેટર આવ્યું હતું કે એને તાત્કાલિક અમે લેટર મૂક્યો હતો પહેલેથી કે આ માણસો ગેરકાયદેસર કામ કરે છે, એને પંચાયત ગેરકાયદેસર કામ બંધ કરાવતી નથી. આખું અંડરગ્રાઉન્ડ છે કે ચાર માળનું બાંધકામ કરેલ છે ને બંધ પંચાયતને જે કામ બંધ કરાવવાનું પંચાયતને હોય છતાં પંચાયત બાંધકામ નથી કરાવતી. મેં મારી માલિકીની અંદર ટોચો માર્યો હતો કે આ સોની સ્પીડમાં જાય રહ્યો, આની અંદર કંઈક ગોટાળો હશે, એટલે મેં અમારી જમીનની અંદર મેં બાંધકામનો ટોચો માર્યો હતો તો મારી માલિકીની અંદર એ ગણ લઈને મને મારવા આવ્યો હતો. એના મારા લાગે પ્રૂફ છે. ને ત્યાં ઉપસરપંચ એ ફોન કરે તો ઉપસરપંચ ત્યાં જ હાલી આવે છે. ને હું ઉપસરપંચને ને સરપંચને ફોન કરું તો કોઈ તલાટી શીખી અમને કોઈ દાદ નથી દેતું. ને આજ દિવસ સુધી મારા એના વિશે અમે કાગળ માગ્યા કે એના સાચા કાગળ હોય, સાચા પુરાવા હોય તો તમે રજૂ કરો. તો આજ દિવસ સુધી મને કોઈ નથી તલાટી કાગળ આપતી, નથી ઉપસરપંચ, નથી સરપંચ આપતો. જો અમે એને કામ ચાલુ નહોતું કર્યું, અમે પંચાયતનું લેટર આવ્યું હતું એ કે અમારું તો ગેરકાયદેસર કામ છે નહીં. મારું કામ સનત મારી વીસ પચીસ ત્રીસ વર્ષ પહેલાંનું મારું બાંધકામ કરેલું છે, છતાં અમને પંચાયતે એવું લેટર મૂક્યું હતું કે તમારું ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવે. તો અમારું ગેરકાયદેસર કામ કેમ કહેવાય? મેં મારી રીતે મકાન નથી ઉપાડ્યું. મારું મકાન ઉપડ્યું એ સરકારી માણસો મારા ઘરે આવ્યા હતા, મારી સ્થાનિક ઉપર મને ખીલા ખોડી દીધા હતા, એના ઉપર મેં બાંધકામ કરેલું છે. તો મારું ગેરકાયદેસર મેં તમારા હાથે બાંધકામ કરેલું નથી. ને જે વેચેણી રાખેલી એ આ ત્રીસ વર્ષ પહેલાંની મારું જેદી મકાન મળ્યું એ ને તેથી પહેલાંની કોર્ટ, સિવિલ જજ કોર્ટની અંદર આખું જજમેન્ટ એ કે એ વેચેણીની અંદર અમે ના બાંધકામ કરી શકીને નહીં એ કરી શકે. તો એને વેચેણીએ ખપેરીને મારી માલિકીની જમીનમાં એ મારી મકાનની પાછળ ગયો, એના વેચે આખી દસ ફૂટની વેચેણી આડી આવેલી ને છતાં એને મારી માલિકીની જમીનમાંથી રસ્તો ખપેરો એને. તો આજ આજે અવળા વરસ થઈ ગયા, આખા ગામને કેને મારું મકાન આડું ના આવ્યું ને આને શું કારણથી આવ્યું? ને પંચાયત એને કોઈ પગલાં નથી લેતી. મારા મકાનની અંદર એ આજ દિવસ સુધી મીટર મીટર એનું લીધું હતું ને મારા મકાનને માથેથી ઠેપાવીને એને મીટર લીધું એ. તો મેં મીટરમાં ઓલા લાઇટવાળાને પણ અરજી કરેલી કે એનું ગેરકાયદેસર કામ એનું કનેક્શન કાપવામાં આવે, બંધ કરવામાં આવે. એને મેં નોટિસ મારેલી, છતાં એ લોકો હજી એનું કોઈ કનેક્શન કાપ્યું નથી. અમે પંચાયતને કીધું હોય કે અમે પંચાયતના મુજબ વાટ જોઈને બેઠા હોઈએ કે પંચાયતનો એક મહિનાનું અમે પહેલાં આગલું લેટર દીધું હતું ને એમાં એક મહિનાનું ટાઈમ હતું.
કે એક મહિનો ખમીને અમે પંચાયત કહેશે એ પ્રમાણે આગળ કામ કરશી. તો અમે પંચાયતની વાટ જોઈને બેઠા હતા ને એને ઉપસરપંચને સરપંચને તલાટી ત્રણેય એને બાંધકામ ચાલુ કરાવી દીધું હતું. ધોરડા સાહેબ ગયા ને તે દી એને બાંધકામ ચાલુ કરાવી દીધું હતું. અમે ધોરડા સાહેબ ગયા, અમે કલેક્ટરને ફોન કરેલો હતો, તાલુકા સાહેબને ફોન કરેલો હતો કે સાહેબ તમે આ લોકોને બાંધકામ બંધ કરાવ્યું હતું તો તમે ચાલુ કરવા દીધું હોય. તો મને બે સાહેબ ના પાડી હતી કે બેન અમે બાંધકામ ચાલુ નથી કરાવ્યું, એને ગેરકાયદેસર કામ ચાલુ કર્યું, છતાં એને પંચાયતે કામ બંધ નથી કરાવ્યું આજ દી સુધી. એ આજ દી સુધી અમારા સામે કોર્ટમાં ગયો છે, છતાં એને પંચાયત એને કામ કરવા દે છે, પંચાયત એને કામ કરાતી નથી. ને એને આખું મકાન હુડ ઉપર ઉપાડેલું છે. એ હુડ ઉપર કાલે હુડ ઉઠલી પડશે ને અમે મરી જશી, એની જવાબદારી પંચાયત લેશે. દસ ફૂટની વેચણીમાં આજે હું મકાન ચણ્યું ને તે દૂધની દસ ફૂટની વેચણી સફાઈ રાખું છું. આડો જે મારો ભાગ છે એ બધો સફાઈ રાખું છું. મારું આગળ બાંધકામ જૂનું કરેલું છે ને દસ ફૂટની વેચણી ઉપર હું બે હજાર રૂપિયા મૂલી મૂલ મૂલ દઈને મેં પાણાનું બાંધકામ રાખ્યું હતું એકડે, એટલે પાણાનો પારો કરાયો હતો, એક એક પાણો નહોતો. આખી મારી વેચાણી પાણાની ભરી હતી તો મેં એનામાંથી બીજા સામેવાળા માલિકીમાંથી એક પાણો નથી ઉપાડ્યો. હજી માણસ જીવિત છે. મેં પાણા બે હજાર મૂલી મજૂરી આપીને પાણાનો પારો કરાવ્યો હતો. આ ભાઈ બાંધકામ કરવા આવ્યો ને તો અમને પૂછાય નથી કરી કે આ પાણા કેના છે, શું કાંઈ છે, હું અહીંયા મકાન લીધું છે. છતાં એ ભાઈને અમે કીધું તું ભાઈ કામ કરવા આવ્યો તો તું પ્રેમથી રે, તો આપણે બે જણા દસ ફૂટની વેચણી છે તો આપણે બે વેચે ન રાખીએ એમ, પાંચ ફૂટ હું તને આપું છું, પાંચ ફૂટ તું પ્રેમથી લેતો તો અમે પણ લઈ છે એમ. તો એ ભાઈ મને શું કીધું, મને એમ નથી ખપતી ધોકાવાળી હાલી આવે એ કે કેના બાપની તાકાત કે હું અહીંયા સેન્ટર કાઢું રહો કે કોણ બંધ કરાવી જાય જોવું રહો. એ આ બધું કામ એને ખબર હોવા છતાં એને આ બાય ફોર્સથી કરેલું એ કામ. સેન્ટરમાં તો સેન્ટર કાઢેલા એ બધા બાય ફોર્સથી કરેલા એને. ને એને ખબર હે કે આ ઝઘડાવાળી જમીન એ પોતે મારે આગળ કબૂલ થયો હોય, મારી આગળ જ બોલ્યો હોય કે આ જે ઝઘડાવાળી જમીન હતી કોઈ નહોતું લેતું ને હું શું કરવા લીધી એ, કે હું આ કણબી નથી કે હું બીજો કણબી હું, મારી આગળ પોતે કબૂલ થયો હોય. તઈ મેં મારા પતિને વાત કરેલી હતી સ્ટાર્ટિંગમાં કે આ ભાઈ મણ પાછળ આવ્યો હોય મન જયંતિલાલ વિશ્રમ ભૂડિયા ને આપણે ધાડ ધમકી કરેલો કે હું આ કણબી નથી, હું બીજો કણબી હોઉં, કેના બાપની તાકાતે મને સેન્ટર બંધ કરાવી જાય. તો અમે એને જયંતિને મારા હસબન્ડે બોલાવીને સમજાવેલો હતો કે જયંતિ આ જે રોડ માથે જમીન છે એ મારી માલિકીની છે, પણ અમારા વેચે ને જોગી વેચે એક લેટર રાખેલું છે સમજૂતીપૂર્વક. તે અમે એને જોગીને અમે બાંધકામ કરતા હતા ને ત્યારે જોગીને અમે બે જણા લગે દસ રૂપિયાનું પાનામાં તેદીની વારમાં એક લેટર સમજૂતીપૂર્વક અમે ઘરપૂર્વક સમજૂતી રાખેલી છે. એમાં લેટરમાં એવું લખેલું હોય કે જોગી લોકો એટલે બારી નહીં કાઢી શકે, કાંઈ નહીં કરી શકે, હું છજુ કાઢી શકીશ, બધું કાઢી શકીશ, કેમ કે એ મારી માલિકીની જમીન હતી. પછી હું બારે ભાગી ગઈ હતી, બે ખણ વર્ષ રહ્યા મકાન રહ્યા ને હું આજ પચીસ વર્ષથી બારે રહું છું. એટલે એ અમે બહાર રહ્યા ને તે પછી આ જોગીનું જે મકાન છે ને એ એને પછી ઉપાડ્યું હોય તો એ બારી કાઢી જોઈએ, બધું કાઢી જોઈએ. મારું વેચાણીમાં મકાન મારું નથી આવતું. તમે હજી જોઈ શકો છો સ્થાન ઉપર આવીને કે મારું ગેરકાયદેસર કામ નથી, મારું માલિકીનું કામ છે. છતાં અમને સરપંચ, ઉપસરપંચ ને તલાટી બધા અમને હેરાન કરે છે ને એના સામે કોઈ પગલાં લેતી નથી. એને બાંધકામ બંધ કરવામાં આવ્યું છે તો છતાં એ બાંધકામ આજ દિવસ સુધી ચાલુ રાખ્યું. એનું બાંધકામ છે ને કલર પીછા નતા થયા, કાંઈ નતા થયા, ટાઇલર્સ નતા થયા, બારી દરવાજા નતા લાગ્યા. આગળનું જે એને બ્લોકનું કામ ઉપાડ્યું, એને ખાલી પાયા ખોદ્યા હતા અને તાલુકા વિકાસ અધિકારીને બંધ બાંધકામ કરાવ્યું હતું, છતાં એ આજની તારીખ સુધી બાંધકામ કરે છે. ને કાલે ગઈકાલે રવિવારના એની દુકાન ચેન્જ કરવાનો હોય કે એ દુકાનનો માલ એની અંદર ભરે છે, એ છતાં એ માણસ કોર્ટમાં ગયો એને છતાં એ માણસ માલ ભરે છે, એને પંચાયત બંધ કરવામાં નથી આવતી.